મિત્રો, આજ છે ganesh choth. આપણે ગણપતિ બાપાની સ્થાપના કરીને ગણપતિ બાપાને જમાડી દીધા છે. ganpati bapa હવના હારાવાના કરે મિત્રો. જો લાડવો પડ્યો છે, દીવો થાય છે અને આપણે ગણપતિ બાપાને જમાડી દીધા છે મિત્રો. ગણપતિ બાપાને જમાડવા પડે મિત્રો. આજ છે ganesh choth, તો આપણે જમાડી દીધા મિત્રો. અને પછી આપણે પણ પ્રસાદી લઈ લીધી. યુવરાજ પણ છે મિત્રો. જો યુવરાજ પણ રમે છે, પગે પણ લાગે છે જો ગણપતિ દાદાને. જો મિત્રો, આપણે એક બ્લોક નાનો એવો બનાવી નાખ્યો. જો ગણપતિ દાદાને જમાડ્યા છે તો આજ આપણે એક બ્લોક બનાવી નાનો. યુવરાજને પણ લઈ લીધો આપણા બ્લોગમાં મિત્રો. સાથે જ મિત્રો, આજ છે ગુજરાતનો સ્થાપના દિવસ મિત્રો. પહેલાં મહાગુજરાત હતું, એમાં આપણે મહારાષ્ટ્ર અને ગુજરાત બી એક હતું. પછી ઓગણીસો ને સાઠમાં લગભગ ગુજરાત અલગ થયું અને મહારાષ્ટ્ર અલગ થયું, એમ કરીને બે રાજ્ય અલગ પડી ગયા અને ગુજરાતનો સ્થાપના દિવસ છે આજ. સાથે જ આજ છે મજૂર દિવસ મિત્રો.